આપણો રૂમ આજનો નહીં અલ્તાફભાઈ?
હા, એક નંબર રૂમ હલો.
પવન જોરદાર છે પણ નદીમાં ખરડાટી ફેંકાઈ જાય પણ. ખુલ્યા સિમસિમ. વાહ, લિફ્ટનું કામકાજ એમ છે પણ એની માને પણ. દરિયામાં ફૂલ એક્ટિવિટી હો ભાઈ. સમુદ્ર કિનારે પોગી ગયા somnath. ચા પાણીનો સ્ટોપ લઈ લીધો છે ભાઈ. બનાવો ભાઈ ભૈડીઓ પાત્રી સુગંધી બનાવો. મોજ તો ખરેખર આ બધા લોકો જોઈએ છે ભાઈ. છે બલરામની ગુફા અને અહીંયા કૃષ્ણ ભગવાનના ચરણ પાદુકા રાખેલા છે અહીંયા આગળ. લાય દ્વારકાધીશ ધજા. જય દ્વારકાધીશ. પવન જોરદાર છે પણ નદીમાં ખરડાટી ફેંકાઈ જાય પણ. વાવાઝોડા આગાહી ગયા આવી જાય નહીં, બીજું ભાઈ ગયા આપણે બેદી કાઢવાના. Dwarka, beautiful Dwarka ભાઈ. કેટલા ઊંચાઈ હું માણેકનું પૂતળું. દ્વારકા આવો એટલે ભડકેશ્વર મહાદેવનું મંદિર ન જાય એવું કોઈ દી બને જ નહીં. એનો તમે વ્યૂ જુઓ સનસેટનો, ખાલી એકદમ મસ્ત છે. સનસેટ હજી થયો નથી પણ વાદળા જેવું વાતાવરણ છે એટલે સનસેટનો ટાઈમ થઈ ગયો છે. હોટલનો વ્યૂ. આપણો રૂમ આજનો નહીં અલ્તાફભાઈ?
હા, એક નંબર રૂમ હલો.
મજા આવી ગઈ. સોફા બોફા બધું કમ્પ્લીટ. બાથરૂમ. ચલો તો ભાઈ હવે અહીંથી નીકળી somnath હવે. મસ્ત છે પણ હોટલ બોટલનું કામકાજ હા.
હા, મોબાઈલ બહુ સારો, મસ્ત વીડિયો ઉતરે.
હમ એચડી છે ભાઈ.
મેં વન પ્લસ લીધો પણ આવો નથી.
આવી ગયા. ખુલ્યા સિમસિમ. વાહ, લિફ્ટનું કામકાજ એમ છે પણ એની માને પણ. જાજો ગ્રાઉન્ડ ફ્લોર.
જોયું, જોરદાર કામકાજ છે ભાઈ. ફાઇનલી મિત્રો, આપણે દ્વારકાથી નીકળીએ અને somnath હાઈવે પકડી લીધો છે અને આપણે જઈએ છીએ somnath. અને ત્યાં સુધીમાં તમે જુઓ રસ્તાના સિનેમેટિક શોટ. તો ફાઇનલી મિત્રો, આપણે ભોગી ગયા છીએ માધવપુર બીચ. અને તમે જોઈ શકો છો મિત્રો, આ જે બ્રિજનો નજારો અને સમુદ્રમાં મોટી મોટી લહેરો આવી રહી છે અને અહીંયા આગળ બ્રિજ મારા ખ્યાલથી બહુ ખાલી લાગે છે, અહીંયા આવવાની લગભગ મનાઈ લાગે છે. વાહ, શું જોરદાર નજારો છે ભાઈ! તમે ખાલી એકવાર જુઓ, સમુદ્ર કિનારે કોઈ નથી અને ખાલી એકદમ ખાલી સમુદ્રમાં ઘુઘવાટા મારી રહ્યો છે, એવો કંઈક નજારો. માધવપુર બીચ, દરિયામાં ફૂલ એક્ટિવિટી હો ભાઈ. સમુદ્ર કિનારો ખાલી કરાવી નાખ્યો છે આખો. તમે જુઓ ત્યાં સુધી તમારી નજર પહોંચે છે ત્યાં સુધી આમ જુઓ સમુદ્ર કિનારો. આ હાઈવે રસ્તો, આ જાય somnath, અહીંથી સો કિલોમીટર. આ જાય dwarka, દોઢસો કિલોમીટર. તમે જોઈ શકો છો, વાહ, નજારો એકદમ શાંતિ નિર્ણય નજારો છે ભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે બીચ ઉપરથી નીકળી ગયા છીએ, કેમ કે અહીંયા આગળ પોલીસવાળા હવે ઊભું રહેવાની મનાઈ હતી. તો ચલો આપણે જઈએ હવે આગળ somnath બાજુ અને આગળના તમને રસ્તાના વ્યૂ બતાવું. આગળ પણ રસ્તો બહુ મસ્ત જ, તમને જાણે એમ લાગશે કેરેલામાં આવી ગયો છું એવા તમને કંઈક વ્યૂ જોવા મળવાના છે. सर यहाँ का स्वीट बहुत फेमस है, ये सब बोर्ड लगे ना, तो हरे नारियल होता है, हरे नारियल उसको छीन के वो बनाते हैं हलवा।
अच्छा। हाँ हाँ। हलवा।
हम्म
नारियल।
पूरे पूरे गुजरात का फेमस है, यहीं का मांगरोल वाला।
मांगरोल का नारियल हलवा।
हम्म પોગી ગયા somnath, ચા પાણીનો સ્ટોપ લઈ લીધો છે ભાઈ. બનાવો ભાઈ, ભાઈડીઓ પાત્રી સુગંધી બનાવો. નથી તને કે હગે કરી દો અને એમ લગ્ન મળો ખુરશી બે એવું કામકાજ કરે.
ભાગ્ય બે.
સામે દેખાય છે એ છે ભાલકા તીર્થ, જ્યાં કૃષ્ણ ભગવાનને પગમાં બાણ લાગતા મૃત્યુ થયું હતું. અને તમે જોઈ શકો છો કે અહીંયા કંઈક આ પ્રકારનો ગેટ છે અહીંયા ભાલકા તીર્થનો.
દ્વારકા somnath.
અને અંદર આપણે જો વાહ, ગ્રીનરી તો બહુ મસ્ત છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો. અહીંયા આગળ મંદિરનું સ્ટ્રક્ચર પણ બહુ જૂનું છે અહીંયા, અને અહીંયા કંઈક લખેલું પણ છે, જી હશે કંઈ ઇતિહાસમાં કંઈ. ચલો અંદર જઈને આપણે જોઈએ, દર્શન કરીએ આપણે, અને તમને પણ અંદરના દર્શન કરાવવો. ચલો, આ છે ભાલકાતીર્થ કૃષ્ણ ભગવાનનું મંદિર, જ્યાં એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાને તેના અંતિમ શ્વાસ અહીંયા લીધા હતા. તે મંદિર છે જેના શિકારીએ પગમાં બાણ મારવાથી એનું મૃત્યુ થયું હતું. બરાબર છે, એવું કંઈક કહાની નથી પણ એ હકીકત વાત છે, એનું સાક્ષી પૂરે છે અહીંયાનું આ ભાલકાતીર્થ કૃષ્ણ ભગવાનનું મંદિર. અહીંયા કંઈક એનું તળાવ છે, જે તળાવના કાંઠે વિસામો કરતા હતા. બહુ મસ્ત જગ્યા છે મોટા ભાઈ. આમ જો ખુલ્લું વાતાવરણ છે, ઝાડ છે, મંદિર છે, બાજુમાં મહાદેવનું મંદિર છે. અને અહીંયા આગળ શ્રી કૃષ્ણ ભગવાન અહીંયા ડેથ થઈ હતી, આ મૂર્તિ પણ એ જ દિશામાં રાખવામાં આવી છે, જે પગ, હાથ અને માથામાંથી વીંધ્યું હતું. અને અહીંયા શિકારીની પણ મૂર્તિ બનાવવામાં આવી છે. ત્રિવેણી સંગમ ઘાટ. ત્રિવેણી સંગમ ઘાટ એ ત્રણ નદીનું મિલન થાય છે, હિરણ, કપિલા અને સરસ્વતી. તમે જોઈ શકો છો સામે સમુદ્ર છે અને ત્રણ નદીનું મિલન થાય છે.
મોજ તો ખરેખર આ બધા લોકો જોઈએ છે ભાઈ. હવે ભાઈ ગાયબ થઈ ગયો, ક્યાં વયો ગયો? વાહ, મસ્ત વ્યૂ છે અહીંયા ભાઈ. ગીતા મંદિર, ગોલકધામ તીર્થ. ચાલો અંદર જઈને જોઈએ આપણે. હવે જઈએ છીએ બલરામની ગુફા.
બે તે બાકી હતા ને રાજા રહી નહીં. એ ખોલ્યો છે એટલે હાથ પછી રહી ગયા. છૂટા હાથ છે ને, આખું શરીર રહી જાય. બલદેવજી મંદિર
એ અંદર ગુફા
ગાવગર નળિયું ચડાવું મારા હાથનું ભાઈ બલરામ.
છે, બલરામની ગુફા. જય બલરામ. વાહ, જોઈ શકો છો, બહુ જૂનું સ્ટ્રક્ચર છે અહીંયા આપણે. સીધું પણ નથી રહેવાતું, એ ટાઈટ નીચે છે.
મારું શું થાય?
તો પછી તમે જે આગળ ઊભા છો.
અહીંયા પછી અહીંયા વાંધો ન આવે. હા, નકર તો નહીં ઓળખતા હોય.
આ છે બલરામની ગુફા, લક્ષ્મીનારાયણ મંદિર. બહુ જૂનું સ્ટ્રક્ચર છે. અને અહીંયા તારા મંડળ આખું બનાવેલું ઉપર છતમાં એલઈડીથી. તમે જોઈ શકો તારા મંડળ છે આખું. આ છે લક્ષ્મીનારાયણ મંદિર.
છે હિરણ નદી ના કાંઠે બનેલું છે ગીતા મંદિર સ્ટ્રક્ચર. અને આ છ સાતથી આઠ મંદિર અહીંયા આવેલા છે. લક્ષ્મીનારાયણ મંદિર સામે ખૂણામાં છે, બલરામ ગુફા અને ગીતા મંદિર. અને આ બહારનો ગેટ છે તે ડાયરેક્ટ સોમનાથ ત્રિવેણી સંગમ થઈને અહીંયા આવે છે. અને આ છે હિરણ નદીના કાંઠે, તમે જોઈ શકો છો. અને આ છે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. જય મહાદેવ હર, કાશી વિશ્વનાથ મહાદેવ. અને અહીંયા કૃષ્ણ ભગવાનના ચરણ પાદુકા રાખેલા છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો. એના આપણે અભિષેક કરવા માટેના શુલ્ક આપણે પચીસ રૂપિયા રાખવામાં આવ્યો છે. આ છે કૃષ્ણ ભગવાનની ચરણ પાદુકા. તમે જોવો, કંઈક આવું વાતાવરણ છે અહીંયા આગળ. અને આ છે નદીનો કિનારે, તમને બતાવું નદીનું વ્યૂ આપણે જોઈએ અહીંયા આગળ. આ છે નદીનો વ્યૂ, પૂરો નદીનો કિનારો છે અહીંયા. અને આવું કંઈક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું અહીંયા આગળ. બહુ જૂનું પૌરાણિક મંદિર છે બધા અહીંયા આગળ. અને તમે જોઈ શકો છો બાંધકામ કેટલા વર્ષો જૂનું લાગે અહીંયા આગળ. મજા આવે આપણે કંઈક આવી જૂની યાદો કંઈક જોઈએ તો આપણે અંદરથી એમ થાય કે ના, ગર્વ થાય આપણે ગુજરાતી થવા માટે. Somnath પાર્કિંગ વ્યૂ ભાઈ. અને સામે આ તમને આગું મંદિર દેખાતું હશે. આ રહ્યું સોમનાથ દાદાનું મંદિર. ને આપણે પાર્કિંગમાં બેઠા છીએ, મજા મજા કરી. શું કે ભાઈ, તારું કેવું થાય?
બસ મજા જો, પાર્કિંગમાં જમાવટ છે.
ભાઈ બસ મળી ગયા, બેઠા અહીંયા નિરાંતે દેખાવી. ચલો ભાઈ, અંદર મંદિરમાં તો કઈ ફોન લાગુ છે નહીં કઈ. સોમનાથનું ચેપ્ટર અહીંયા પર પૂરું કરશે. આજનું કઈ હશે તો બતાવીશું આપણે.